નમસ્કાર મિત્રો, તારીખ છે ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસને વાર મંગળવાર. આ વિડીયોની અંદર જાણીશું કે ગુજરાતની અંદર આજે કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાના છે તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. આ સાથે અરબ સાગરમાં એક ખતરનાક સિસ્ટમ સક્રિય છે, તેની અસર ગુજરાતના કયા જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે અને ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે ધોધમાર અથવા અતિ ભારે વરસાદ જોવા મળી શકે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને video પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે વહેલી સવારના પાંચ અને પાંચ વાગ્યા પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ કે કચ્છના ભાગોની અંદર અને દ્વારકા લાગુ વિસ્તારોની અંદર હાલ તો આપણે એક ખતરનાક સિસ્ટમ દેખાઈ રહી છે. આ સિસ્ટમના લીધે ગુજરાતની અંદર પણ ગઈકાલે ભારે વરસાદ જે જૂનાગઢના વિસ્તારો છે, પોરબંદરના વિસ્તારો છે અને દ્વારકાના વિસ્તારો છે, ગઈકાલે પણ આ સિસ્ટમના લીધે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ આપણને જોવા મળ્યો છે. ગઈકાલે પણ મેઘતાંડવ જોવા મળ્યું છે. અને વહેલી સવારની વરસાદની વાત કરીએ તો કયા જિલ્લાઓની અંદર વહેલી સવારથી વરસાદ જોવા મળી શકે છે? તો મિત્રો, સૌપ્રથમ ભાવનગર છે, બોટાદ છે, આ વિસ્તારોની અંદર વહેલી સવારથી જ આપણને ભારેથી મધ્યમ વરસાદ જોવા મળી શકે. ત્યારબાદ જે મહુવાના વિસ્તારો છે, અમરેલીના વિસ્તારો છે, જૂનાગઢના વિસ્તારો છે, વેરાવળ છે, ઉના છે, દીવ છે, પોરબંદર લાગુ વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર વહેલી સવારથી જ આપણને ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે. ત્યારબાદ જે ભાણવડ લાગુ વિસ્તારો છે, સાયલા છે, દ્વારકાના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. જામનગરની અંદર પણ વહેલી સવારથી જ વરસાદ શરૂઆત જોવા મળવાનો છે. ત્યારબાદ કચ્છની અંદર જે નલિયા અને માંડવી અને ભુજના વિસ્તારોની અંદર જે વહેલી સવારથી જ આ સિસ્ટમની અસર જોવા મળવાની છે અને અહીંયા દસથી પંદર ઇંચ જેટલો વરસાદ પણ આપણને જોવા મળી શકે છે. આ સિસ્ટમની અસર વધુ કચ્છના ભાગોની અંદર આપણને હાલ તો જોવા મળી રહી છે. તો મિત્રો, હવે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર હળવાથી મધ્યમ વરસાદ આપણને વહેલી સવારથી જ જોવા મળી શકે છે. હવે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર થોડો ભારેથી મધ્યમ વરસાદ જોવા મળવાનો છે, એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર પણ ખૂબ જ સારો વરસાદ વહેલી સવારથી જ આપણને જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ જોઈએ કે દક્ષિણ ગુજરાતની અંદર પણ ભારે વરસાદ આપણને હાલ તો દેખાઈ રહ્યો છે. આ સિસ્ટમના લીધે દક્ષિણ ગુજરાતની અંદર પણ ભારે મેઘતાંડવ આપણને જોવા મળવાનું છે. પાંચ વાગ્યા પ્રમાણે જો દક્ષિણ ગુજરાતના જિલ્લાની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર જે સુરત છે, વલસાડ છે, તાપી છે, નવસારી છે, ડાંગ છે, આ તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ પાંચ વાગ્યા પ્રમાણે પણ આપણને જોવા મળવાનો છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને બપોરના એક વાગ્યા પ્રમાણે જોઈએ કે એક વાગ્યા પ્રમાણે જે અરબી સમુદ્રમાં આ સિસ્ટમ દેખાઈ રહી છે, આ સિસ્ટમની અસર ક્યાં જોવા મળી રહી છે. તો મિત્રો, આપણે બપોરના એક વાગ્યા પ્રમાણે જોઈ રહ્યા છીએ અને બપોરના એક વાગતાની સાથે સિસ્ટમ જે કરાચીની વચ્ચે આગળ વધતી જોવા મળી રહી છે, એટલે કે કચ્છથી ઘણી દૂર આ સિસ્ટમ જોવા મળી રહી છે અને તેના કારણે જે વાદળો રહેલા હોય છે તેના કારણે સૌરાષ્ટ્રના ભાગો અને કચ્છના ભાગોમાં અતિભારે વરસાદ બપોરના એક વાગ્યા પ્રમાણે જોવા મળવાનો છે. ભાવનગર છે, બોટાદ છે, સુરેન્દ્રનગર છે, રાજકોટના અમુક વિસ્તારો છે, જૂનાગઢ છે, અમરેલીની અંદર ભારે વરસાદ જોવા મળવાનો છે. મહુવા છે, ઉના છે, દીવ છે, ગીર સોમનાથ છે, પોરબંદર છે, દ્વારકા છે, આ વિસ્તારોની અંદર જે બપોરના એક વાગ્યા પ્રમાણે અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ જે કચ્છના અંદર નલિયા, માંડવી અને ભુજના વિસ્તારો છે, રાપરના વિસ્તારો છે, ગાંધીધામના વિસ્તારો છે, કચ્છના તમામ વિસ્તારોની અંદર પણ બપોરના એક વાગ્યા પ્રમાણે ભારે વરસાદ નોંધાવાનો છે. તો મિત્રો, હવે ઉત્તર ગુજરાતની વાત કરી લઈએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ ભારે વરસાદ જોવા મળવાનો છે. તે જિલ્લાનું પણ જણાવી દઉં કે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી અને મહીસાગર, આ વિસ્તારોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ બપોરના એક વાગ્યા પ્રમાણે હાલ તો જોવા મળી રહ્યો છે અથવા સામાન્ય વરસાદ પણ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને અમદાવાદ છે, ખેડા છે, આણંદ છે, વડોદરા છે, દાહોદ છે, પંચમહાલ છે, મહીસાગર છે અને અરવલ્લીના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા અથવા ભારે વરસાદ જોવા મળી શકે છે. તેવી જ રીતે દક્ષિણ ગુજરાતની અંદર સૌપ્રથમ જે સુરતના વિસ્તારો છે, તાપી છે, નવસારી છે, વલસાડ છે, ડાંગ છે અને દાદરા નગર હવેલી, આ વિસ્તારોની અંદર ભારેથી મધ્યમ વરસાદ બપોરના એક વાગ્યા પ્રમાણે આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને વરસાદનું જોર કેવું રહેશે અને આગામી સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે તેની ઉપર નજર કરીએ તો આપણે પાંચ વાગ્યા પ્રમાણે જોઈએ તો પાંચ વાગ્યા પ્રમાણે પણ વરસાદની સ્થિતિમાં કોઈ પણ સુધારો હાલ તો આપણને જોવા મળી રહ્યો નથી, પરંતુ સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. તેની પણ વાત કરી લઈએ તો જે છ વાગ્યા પ્રમાણે ભાવનગર છે, ત્યારબાદ જે બોટાદના વિસ્તારો છે, સુરેન્દ્રનગરના વિસ્તારો છે, રાજકોટના અમુક વિસ્તારો છે, જૂનાગઢના વિસ્તારો છે, પોરબંદર લાગુ વિસ્તારો છે, દ્વારકા છે, ઉના છે, દીવ છે, મહુવાના વિસ્તારો છે, અમરેલીના વિસ્તારો છે, આ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર સાંજના છ વાગ્યા પ્રમાણે પણ આપણને ભારે વરસાદ જોવા મળી શકે છે. હવે મિત્રો, કચ્છની વાત કરી લઈએ તો કચ્છની અંદર જે નલિયા લાગુ વિસ્તારો છે તેની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. માંડવીના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ આપને પાંચથી છ વાગ્યા પ્રમાણે હાલ જોવા મળી શકે છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ખાસ કરીને સાબરકાંઠા, પાટણ, મહેસાણા, બનાસકાંઠા અને અરવલ્લીના વિસ્તારોની અંદર આપને હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા છ વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. તો મિત્રો, મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદાના વિસ્તારોની અંદર ભારેથી વીજળીના કડાકા ભડાકા સાથે આ વિસ્તારોની અંદર છ વાગ્યા પ્રમાણે હાલ તો આપને વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ સારો વરસાદ જોવા મળી રહ્યો છે. સુરત હોય, તાપી હોય, વલસાડ હોય કે ડાંગ હોય કે નવસારી હોય, આ તમામ વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે ભારે વરસાદ છ સાંજના છ વાગ્યા પ્રમાણે નોંધાઈ રહ્યો છે અને આગામી દિવસોની અંદર પણ ખૂબ જ સારો વરસાદ રહેવાનો છે, કારણ કે આ સિસ્ટમ ગુજરાત તરફ આવતી જોવા મળી રહી છે અને આગામી દિવસોની અંદર પણ વરસાદ સારો રહેશે. તો મિત્રો, સાત વાગ્યા પ્રમાણે પણ વરસાદની તીવ્રતામાં ખૂબ જ સારો સુધારો જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર હાલ તો આપણને ભારે મેઘતાંડવ અથવા સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. તો તમે જોઈ શકો છો કે છ વાગ્યા સાત વાગ્યા પ્રમાણે પણ જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે અને વરસાદ જોવા મળી રહ્યો છે. આ સિસ્ટમ ગુજરાત તરફ ધીરે ધીરે આગળ વધશે અને આગામી દિવસોની અંદર ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ રહેવાનો છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સાત વાગ્યા પ્રમાણે પણ તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતના તમામ જિલ્લા અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને કચ્છના અમુક વિસ્તારોની અંદર સાંજના સાત વાગ્યા પ્રમાણે પણ આપણને ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. એટલે કે ત્રેવીસ તારીખના રોજ ગુજરાતના સૌરાષ્ટ્રના જિલ્લા હોય કે દક્ષિણ ગુજરાતના જિલ્લા હોય કે ઉત્તર ગુજરાતના જિલ્લા હોય કે મધ્ય ગુજરાતના જિલ્લા હોય કે કચ્છના ભાગો, આ તમામ વિસ્તારો એટલે કે ગઈકાલે આજે પણ વરસાદ સારો રહેવાનો છે અને ગઈકાલે પણ ગુજરાતની અંદર વરસાદ સારો રહેવાનો છે. આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદ રહેવાની હાલ તો સંભાવના દેખાઈ રહી છે અને હવામાન નિષ્ણાત પણ આગાહી કરી રહ્યા છે કે આગામી દિવસોની અંદર ગુજરાતમાં ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ.